જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ બે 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 હજાર પચીસ, વસંત પંચમી. વસંત પંચમીના દિવસે અદ્ભુત સંયોગ રચાઈ રહ્યો છે. કેટલીક રાશિઓને લાભ થશે. શું કરવું એના વિશે જણાવી રહ્યો છું કે વસંત પંચમી એ હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક છે, જે મા મહા મહિનો શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ તિથિએ માતા સરસ્વતીએ અવતાર લીધો હતો. તેથી જે વ્યક્તિ આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરે છે તેના જ્ઞાન, શિક્ષણ, વાણી અને કલા વગેરેનો વિકાસ થાય છે. તેમજ પરિવારમાં સુખ, શાંતિ, ઐશ્વર્ય, કીર્તિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. આ વખતે વસંત પંચમીનો તહેવાર બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ ઉજવવામાં આવશે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ આ વખતે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ પવિત્ર તહેવાર પર ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેનો સીધો ફાયદો કેટલાક લોકોને થશે. તો ચલો જણાવી રહ્યો છું કે કયો શુભ યોગ અને કઈ રાશિમાં શું થશે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ શનિદેવ વસંત પંચમીના દિવસે ગોચર કરવા જઈ રહ્યા છે. બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે આઠને એકાવન વાગ્યે કર્મ અનુસાર ફળ આપનાર શનિદેવ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં ભ્રમણ કરશે, જ્યાં તે બીજી માર્ચ બે હજાર પચીસ સુધી હાજર રહેશે. વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધયોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સમન્વય પણ બની રહ્યો છે. પહેલી રાશિ છે કર્ક રાશિ. વસંત પંચમીના દિવસે કર્ક રાશિના લોકોને અપાર સંપત્તિ મળી શકે છે. આવકના સ્ત્રોત વધશે, માનસિક અશાંતિ દૂર થશે, વેપારીઓને લાભ થાય. બીજી રાશિ છે કન્યા રાશિ. વસંત પંચમીના દિવસે શનિ ગોચરની શુભ અસર કન્યા રાશિના લોકો પર રહેશે. લાંબા સમયથી અટકેલા કામ એક દિવસમાં પૂર્ણ થશે. વેપારીઓને ફાયદો થશે. નોકરી કરતા લોકોને સારી તક મળી શકે છે. વૃશ્ચિક રાશિ. આ ગોચરથી તમને બેવડો લાભ થશે. ધન સંપત્તિમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. વેપારીઓને ફાયદો થશે. આવક વધતા આર્થિક સમસ્યા પણ દૂર થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.